ને મિત્રો તમને તો આપણો આ વાસડો રહ્યો ને એ મરી ગયો છે બિચારો. કીધું તું ને રોગ નીકળ્યો છે, એ તો ઓછું થઈ ગયું, પણ ઓલા વાસડો રહ્યો ને એ શું કે મિત્રો નાનો છે ને એટલે એને થોડુંક જામી ગયું છે ભાઈ. ઢીંગાણો ઢીંગાણો આ ઢીંગાણો ઢીંગાણો જામી ગયું છે ભાઈ. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં એટલે તમે મજામાં જ છો મિત્રો. અત્યારના વાગી રહ્યા છે એક, બપોરના એક વાગી ગયો છે અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરવી છે. અત્યારે દશામાની આરતી વારતી થઈ ગઈ છે ને જો મિત્રો લાઇટિંગ વાઇટિંગ કેવી લાગે છે. જો હું આ લાઇટની વાત કરતો જ મિત્રો તમને, એ આ વાયર છે ને નાનો પડતો હતો એટલે હું વાયર થોડીક જોઈન્ટ વોઈન્ટ કરીને અહીંથી જોઈન્ટ કરીને લાંબો કરીને અહીંયા મૂકવો પડ્યો. અત્યારે જો કેટલો મસ્તીની લાઇટિંગ લાગે છે મિત્રો, લાગીને એકદમ મસ્તીની. અત્યારે છે ને આપણે ગાયોને પાણી પાવાના બાકી છે હજી, એ પાઈ દઉં અને એક દુઃખભરી કહાની કહું મિત્રો તમને. જો પેલા ચંપલ પહેરી લેવા દો મને. દુઃખભરી કહાની કહું ને મિત્રો તમને, તો આપણો આ વાસડો રહ્યો ને એ મરી ગયો છે બિચારો. અને આગા હવે દોવાય નથી દેતી હવે ગા તો હવે, એટલે દોવા તો દે છે, આપણે ખાણ મૂકીને દોવીને તો દોવા તો દે છે, પણ થોડુંક ઓછું દૂધ વાળે એમ. હવે પહેલાં શું કે ત્રણ બે અઢી ત્રણ લીટર દૂધ વાળે, હવે લીટર દોઢ લીટર દૂધ વાળે છે. હવે આ વાછડો મરી ગયો બિચારો, શું કરવું? અને જે આખામાં પોદળા પડ્યા છે, જો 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 આખામાં પોદળા પડ્યા છે, અરા રા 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 બધા પઠ આપણે પાણી પાઈ લઈ, પોદળા લઈ લઈ. તો ફાઇનલી મિત્રો ગાયને પાણી પાઈ લીધું છે આપણે. અને હવે આજ છે ને આપણે ઘર આખું આપણે સંભાળવાનું છે, કારણ કે ઘરે કોઈ છે નહીં, મમ્મીની બહાર ગયા છે, એટલે ઘરની બહાર તો આપણે આજ નીકળવાનું નથી, એટલે આજ ઘરે જ પડ્યું રહેવાનું છે. અને વરસાદ મિત્રો છે ને કાલ આજ રાત કાલ રાતનો ત્રણ વાગે ચાલુ થયો તો હજી વરસાદ આવે જ છે ધીમો ધીમો ધીમો, આખો દી ધીમો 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 વરસાદ આવે છે. એમ નહીં એક હારે આવી જાય, પણ ધીમો ધીમો વરસાદ આખો દી આવે જ છે. મિત્રો તમને સેન્ટના ડબ્બા હતો ને પરફ્યુમના, તો આ જો આ એક બે ત્રણ અને એક આ, અને આ એક, આ બે છે ને, આ બે ડબ્બા ખાલી કરી નાખ્યા છે. અને આની જે એક બીજું સ્પ્રે હતું એ મારું નથી પણ મારા ભાઈનું છે. એટલા બધા સ્પ્રે નાખીને વાત જ ન પૂછો. અને અત્યારે કેદારનાથ ગયો છે ફરવા માટે, બે બે વાર મિત્રો કેદારનાથ જીની ગયો. આપણે એક વાર નથી જઈએ તો બે વાર જઈએ બોલ. અને ચશ્મા મળી ગયા છે મિત્રો, આપણે ચશ્મા પહેરવી કેમ બાકી હીરો લાગુ ને મિત્રો ચશ્મામાં.
लेकिन एक सेकंड।
હવે ચશ્મા કાઢી નાખી, કારણ કે મોટા કરતાં ચશ્મા મોટા લાગે છે મિત્રો. હવે આપણે થોડીક વાર બે આવી ફોન બોન ઘુમાડ્યું એટલે ટાઈમ વયો જાય, બાકી આપણે આજ બહાર તો ક્યાંય જવા નથી મિત્રો. તો મિત્રો અત્યારે હું આવ્યો તો ધાબા પર ને અત્યારે રહી ગયો છે વરસાદ ને મસ્તીની ઠંડી ઠંડી હવા ચાલે છે અને વાતાવરણ એકદમ મસ્તીનું થઈ ગયું. વાદળા તે થોડાક થોડાક દેખાય છે કાળા કાળા, એટલે વરસાદ હજી થોડો ઘણો આવશે ખરો મિત્રો. અને આપણા લીલાસમ છોડવા જો અને આ રહ્યું આપણું રામાપીરનું મંદિર. ના આ તમને મોરલો દેખાય મિત્રો, એ સવારના છ વાગે ને સાંજના છ વાગે બોલે. બાકી તો બોલે એટલે મજા મસ્ત લાગે મિત્રો. અને વાતાવરણ અત્યારે મસ્તીનું થઈ ગયું, ઠંડી ઠંડી હવા આવે છે. આપણે શું લેવા ખબર મિત્રો? ચાર્જિંગની પિન લેવા આવ્યા. જો મિત્રો, આ વાસળીને તમે કે મેં કીધું હતું ને રોગ નીકળ્યો છે, એ તો ઓછું થઈ ગયું, પણ ઓલા વાસળો રહ્યો ને એ શું કે મિત્રો નાનો છે ને એટલે એને થોડુંક વધારે ઓલું થઈ ગયું. નાનો પડે ને વાસળો, હજી તો દોઢ મહિનાનો જ હતો, એટલે ખમી ન કે એમ એ રોગને. તો મિત્રો, અમારા કાળુભાઈ જેનુલભાઈ સ્કૂલથી આવી ગયા છે ને આઈને બાંધવા લાગી ગયા છે. અમારે જેનુભાઈને માર્યા છે કાળુભાઈ. બારવી હાલ, બારવી હાલ. હું કામ માર્યો?
નામ લે છે હીરા કે પીછે છે.
બે બહુ બાંધે છે મિત્રો, સ્કૂલથી આવી ગયા છે, બાંધવાનું ચાલુ કરી દીધું છે. પછી તો કરી મારો વાર તો એમ બા બા ભાઈ હો ઢીંગાણું જામી ગયું છે ભાઈ, ઢીંગાણું ઢીંગાણું હો હા હા ઢીંગાણું ઢીંગાણું જામી ગયું છે ભાઈ. અમારે આ બેને ઘરે ના જ ધંધો, બીજું કઈ ધંધો જ નહીં મિત્રો. જો જો બસ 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 બસ, રૂક જાઓ કાળુભાઈ, કાળુભાઈ, ઓય જેલુભાઈ, જેલુભાઈ રૂક જાઓ, બસ બસ बस बस। इधर तो गाइस इधर तो लड़ाई हो चुका है, अब इसको पहले बंद कर। મિત્રો, અમારા કાળુભાઈ જેનુભાઈ નાટક કરતા હતા તો કાળુભાઈ પડી ગયા છે.
देखा आपने लापरवाही का नतीजा है।
હું ક્યાં વાગ્યું?
નાટક ન કરતા.
તો
હું શેરી ઉપર હતો, હું ઉતરતો હતો ને તા એનું ઓલું આ પાથરું
હું વાગ્યું?
ને ઈ આવી ગયો ને તો કાંઈ નથી પડ્યો.
ઓછા નાટક કરતા હો, ઓછા નાટક કરતા હો તો પેલા. તો મિત્રો, મોરલો બોલી ગયો છે ને મોરલો બોલ્યા પછી તમે કોઈ છે તો હું જોવા મળું, તમે ટાઈમ લેમ જોઈ લો મિત્રો.
તો મિત્રો, અત્યારે દૂધ દેવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ગાડી પર દૂધ બાંધી દીધું છે ને હવે ફટાફટ દૂધ દેવા જઈએ, કારણ કે મોડું બહુ થઈ ગયું છે મિત્રો. દૂધ બૂધ દઈને આવી ગયા છે ઘરે અને આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવી. મજા આવી હોય તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.